સોળે સોળ સંસ્કાર તીર્થમાં થવા જોઈએ. દરેક વખતે તીર્થ ક્યાં શોધવું? તો કે છે ગાયો બંધાતી હોય ને, ગાયના ચરણમાં તેત્રીસ કોટી તીર્થનો વાસ છે. ગૌશાળા એ જંગમ તીર્થ માનવામાં આવે છે. એટલા માટે પ્રભુનું નામકરણ સંસ્કાર ખીરકમાં થયું છે, ગૌશાળામાં થયું છે. એટલા માટે જૂના સમયમાં ઘેર ઘેર આંગણે આંગણે ગાયો બંધાતી હતી. જો જન્મથી લઈને દરેક સંસ્કારમાં ગાય સિવાય કોઈ સંસ્કાર ન થાય. હા, બાળકનો જન્મ થાય ત્યારે પણ ગૌદાન કરવામાં આવે, બાળકને પેલા ગોમયથી સ્નાન કરવામાં આવે, કન્યાદાનનો સંકલ્પ કરતા પેલા ગૌદાનનો સંકલ્પ કરવો પડે, પછી જ કન્યાદાનનો અધિકાર પ્રાપ્ત થાય. એ માણસના મૃત્યુ સમયે પણ ગૌદાનનો સંકલ્પ થાય છે. જે ગાયના દાનનો સંકલ્પ કરો એ જ ગાય તમને ઉપરના લોક સુધી પહોંચાડશે. એટલા માટે જૂના સમયમાં ઘેર ઘેર ગાયો બાંધવામાં આવતી. હવે આજકાલ એક્સક્યુઝ છે આપણી પાસે, ફ્લેટમાં રહીએ છીએ, ઘરમાં આંગણું નથી, નાની જગ્યા છે, ગાયને બદલે ઘેર ઘેર કૂતરા ઉપડવા માંડે. આવે આપણા સંસ્કારો બગડ્યા. તમે ઘરમાં ગાય ના પાડી શકો તો કંઈ વાંધો નહીં, એટલું તો કરી શકો કે ગામમાં ગૌશાળા હોય, જે લોકો ગૌ પાલન કરતા હોય, જે ગાયની સેવા કરતા હોય, એકાદ ગાયને એક પરિવાર દત્તક લઈ લે અને ગાયની સેવા કરે તો કેટલી મોટી સમસ્યા દૂર થઈ જાય આપણે ત્યાં. આજે આપણે લોકો ગાયોને સાચવી શકતા નથી અને એટલા માટે તો આ ગાયો કતલખાનાઓમાં જઈ રહી છે. આપણે પોતાની જાતને કૃષ્ણના ભક્ત માનતા હોઈએ ને તો આ ગૌ હત્યાને રોકવા માટે પ્રયત્ન કરવો જોઈએ. દૂધ આપે એવી ગાયો જ નહીં, નિરાધાર અસહાય ગાયો પણ હોય. આપણા વડીલ કે આપણા માવતર ઘરડા થઈ જાય, કામકાજ ના કરી શકે તો શું ઘરમાંથી કાઢી મૂકવા જોઈએ? જે ગાય જીવનભર માં થઈને આપણી સેવા કરતી હોય એનો શું તિરસ્કાર થવો જોઈએ? એક પરિવાર એક ગાયને પણ જો દત્તક લઈએ ને તો મોટાભાગની ગાયો આજે કતલખાનામાં જતી અટકી જાય. ગાયો બંધાય એ સ્થાનને તીર્થ કહેવામાં આવે છે.